આપ જોઈ રહ્યા છો Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.
મિત્રો, વાત્સલ્ય સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત. જે તમે લાઈવ દ્રશ્યો મારી સાથે જે જોઈ રહ્યા છો તે રવાપર રોડના છે. વી માર્ટના આગળ જે કાલિકા પ્લોટ આવેલો ત્યાંના રહેવાસીઓ છે. હાલ ગટર, રોડ, રસ્તા, પાણી જેવા પ્રશ્ને હાલ ચક્કાજામ કરવામાં આવ્યું છે રોડને. તમે અમારી સાથે લાઈવ દ્રશ્ય જોઈ શકો છો. કાલિકા પ્લોટના રહેવાસીઓ પાણી, ગટર જેવા રોડ રસ્તાને લઈને હાલ ચક્કાજામ કરવામાં આવ્યો છે. રોડ રસ્તા જેવી ગટર, પાણીની સુવિધાને લઈને કાલિકા પ્લોટના રહેવાસીઓએ રસ્તો હાલ ચક્કાજામ કરવામાં આવ્યો છે. તમે અમારી સાથે લાઈવ દ્રશ્ય જોઈ શકો છો. આ મોરબીના રવાપર રોડની પર આવેલ કાલિકા પ્લોટ વિસ્તારના છે. તે વી માર્ટની બાજુમાં આવેલ કાલિકા પ્લોટના લાઈવ દ્રશ્યો છે. માજી, આ માજી, શું હોય તમારી રજૂઆત?
ભાઈ, અમારે પાણી મોટામાં મોટી તકલીફ છે ને ભૂગર્ભ પાણીની લાઈનની છે. દર વખતે અમે કઈ કઈને થાકી ગયા છીએ. લોકો આવે, જોઈ સળિયા મારી વયા જાય છે, પાણી જાતું નથી. આજે છેલ્લે એક મહિનોથી અમે ગટરની પાણી ભૂગર્ભથી ટંકાયેલા છીએ અને પાણી અમારે ગંદાના પાણીમાંથી ટપી ટપીને ઘરમાં જવું પડે છે. અને અમે ફરિયાદ કરી આવ્યા, ડેપ્યુટી એન્જિનિયરને મળી આવ્યા, કમિશનરને મળી આવી, કલેક્ટરને હવે લખવા દેવા જવાનું હતું. એને રૂબરૂ કીધું કે હું આવતીકાલે સાંજે 5 વાગે અમારે માણસ આવી જશે. આ કમિશનરના શબ્દ છે. કમિશનર હજી સુધી મેં ગઈકાલે અને અમે એક કલાક અહીંયા ઊભા છીએ તો એ લોકોની ફરજમાં નથી આવતું. આ જ્યારે કોઈ કમ્પ્લેન લખાવવા જાય છે એમ કે છે વેરાની પહોંચ લઈને આવો, તો વેરો તો ભરતા જ હોય ને, એમને એમ તમે નગરપાલિકા મૂકી દે છે. એ કોઈ બી ભાડે રહેતા હોય, ભાડે વાળે પહોંચે લેવા જાય. એટલે મહેરબાની કરીને આનો સોલ્યુશન લઈ આવો. બાકી અમારે ખોટામાં મીડિયામાં અમને નગરપાલિકા વિરોધ બોલવાનો કોઈ રસ નથી, પણ અમને અમારું કામ સોલ્યુશન જોઈએ. અમે આજે છેલ્લા દોઢ મહિનાથી હેરાનગતિમાં પામીએ છીએ અને આ પ્રોબ્લેમને અમે મહિને મહિને નડે છે.
બધાયના ગટરના કારણે બધા હાલતા સમસ્યા છે. ઘરમાં માંદા એટલા નાના છોકરાઓ એટલા છે, ઘરમાં એટલી તકલીફ પડે છે, ઉકેડા એટલા થાય છે, ઘર આગળ ઉપર મારા કચરા ઘા કરી વયા જાય છે. આમાં બાપા છે એ કેટલી વાર કરવા રજૂઆત થયા છે, હજી કોઈ આવ્યું નથી શેરીમાં. બોલો તમે હવે.
સાહેબ, એ જેવી રીતે અંદર પાણી ભર્યા છતાં પાણી જવા દેતા નથી. આજે આવીને કાલે એમ જ કરે. જો ઘરમાં બાટલા ચડે બૈરાઓને, ઘરમાં ફર્યા પડ્યા, સંડાસમાં પડ્યા, માજી આ ઘરમાં છે, આ સાહેબ ઉતરી ઘરમાં.
માજી દાખલ છે, નો બાટલા ચડે છે, માંદા પડ્યા, ઝાડા ઉલટી થઈ ગયા છે.
હા, કાલે જો અમારા ઓલા બાપા પડી ગયા, જો બાટલા ચડે છે એરિયા. હાજી, ઓલા બાપાને જો કાલે લઈ ગયા એરિયા ઠેકાણે.
મિત્રો, જે તમે જે લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો તે કાલિકા પ્લોટના વિસ્તારના છે, ત્યાંના રહીશો છે. રહીશો ગટર જેવા ગંદા પાણીના પ્રશ્ને હાલ રોડને ચક્કાજામ કરવામાં આવી રહ્યો છે. તમે આ દ્રશ્યો જે ચક્કાજામના જે જોઈ રહ્યા તે મોરબીના રવાપર રોડ ઉપર આવેલા જે કાલિકા પ્લોટના વિસ્તારના છે. શું તમારી રજૂઆત શું છે?
પાણી બહુ ભરાય વિસ્તારમાં, ઘરમાં પાણી કરીએ, ફળિયા પાણી કરીએ, રજૂઆત ઘણી કરી, હવે થાય કા હે રજૂઆત કાલે રજૂઆત કરી, આજે પણ ચકાજામ કર્યું.
કોઈ જાતનો જવાબ જ નથી આવતા, કોઈ રિપેર કરવા નથી આવતા. અહીંયા લે એમ કે અમારા પાસે મશીન નથી, ગાડી ખોટવાઈ ગઈ છે, પંચર થઈ ગયું એવા જવાબ દઈએ. કાંઈ એમ કે હમણાં આવે છે, હજી લગી કોઈ નથી આવ્યા, 2 મહિના થયા.
મિત્રો, જે તમે આ દ્રશ્યો જે મારી સામે જે જોઈ રહ્યા છો તે કાલિકા પ્લોટ વિસ્તારના રહીશોના છે. હાલ ગટરના ગંદા પાણી, રોડ રસ્તા જેવી પ્રાથમિક સુવિધાના લઈને હાલ રોડ ચક્કાજામ કરવામાં આવ્યો છે. જે તમે જે દ્રશ્યો જે મારી સામે જોઈ રહ્યા છો એ રવાપર રોડથી અનેકો જે કાલિકા પ્લોટ જે વિસ્તાર આવેલો ત્યાંના રહીશો છે. ગટર, ગંદા પાણી, પીવાના પાણી, રોડ રસ્તા સહિતનો આ ચક્કાજામમાં તમે જોઈ શકો છો બાળકો પણ જોડાણા છે. તો આ બધાને સ્કૂલે મેકવા જવામાં વરસાદના પાણીથી દુર્ગંધથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
રોડ રસ્તાના હિસાબે, ભૂગર્ભ ગટરના હિસાબે હાલ ચક્કાજામના દ્રશ્યો રવાપર રોડ ઉપર સર્જાયા છે. કાલિકા પ્લોટ શેરી નંબર 3, કે જેમાં સ્થાનિકો બધા રોડ રસ્તા ચક્કાજામ કર્યા છે. જોઈ શકો છો, નાના બાળકો પણ આ ચક્કાજામમાં જોડાયા છે.
નામ તમારું?
કાલી ભારતીબેન મહેશ્વરી.
બેન, અહીંયા આજે તમે ચક્કાજામ શા માટે કર્યો છે ને ક્યાં રહ્યો છો ને શું પ્રશ્ન છે?
અમે ભારતીબેન મહેશ્વરી, કાલિકા પ્લોટ શેરી નંબર 3માં રહીએ છીએ. અમે અત્યારે ચક્કાજામ કર્યો છે મારી ભૂગર્ભની આ સમસ્યા છે એના માટે. અને અમે બહુ તકતા આપણે ત્રાહિમામ થઈ ગયા છીએ. દોઢ મહિનો જે ફરિયાદ કરી કરી કરીને થાકી ગયા છીએ, પણ આ લોકોનું સોલ્યુશન નથી આવતું, એટલે ન છૂટકે અમારે ચક્કાજામ કરવું પડ્યું.
હવે શું માંગ?
તમે રજૂઆત ક્યાં ક્યાં કરી છે?
રજૂઆત અમે લોકો નગરપાલિકામાં કરી, કમિશનરને કરી, ચીફ ઓફિસરને કરી, ડેપ્યુટી એન્જિનિયરને કરી, એનું કોઈ સોલ્યુશન નથી આવ્યું એટલે ન છૂટકે કર્યું. એક તો આ પાણીની અમારે ભૂગર્ભની સમસ્યા છે ને છેલ્લા 10 વર્ષથી એક આંખે પાણી અમારે આવે છે. આખા ગામમાં પાણી આવે છે નર્મદા, પણ અમારે નથી આવતું અને પાણી પાછળ ટાઈમ વગરનું.
મિત્રો, જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો મારી સાથે તે કાલિકા પ્લોટ વિસ્તારના છે. રહીશો દ્વારા ગટર, પાણી, રોડ રસ્તા સહિતના પ્રશ્ને આ રોડને ચક્કાજામ કરવામાં આવ્યો છે. તમે મારી સાથે કેમેરામાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો.
हमारी मांगे पूरी करो, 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 हमारी मांगे पूरी करो।
મિત્રો, જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કાલિકા પ્લોટ વિસ્તારના છે. રહીશો દ્વારા પ્રાથમિક સુવિધાને લઈને હાલ રોડ ચક્કાજામ કરવામાં આવ્યો છે.